જય શ્રી કૃષ્ણ. મારું નામ Digant Sakhiwala છે અને હું Vanita Vishram ગર્લ્સ સ્કૂલમાં ટીચર છું, ઇંગ્લિશ મીડિયમમાં. પણ હું પહેલીવાર પ્રયત્ન કરી રહ્યો છું કે ગુજરાતીમાં કંઈ બોલું. મિત્રો, ઘણા વાલીઓને એવી પ્રોબ્લેમ રહી છે કે Percentage અને Percentileમાં શું ડિફરન્સ છે, બરાબર? Percentage એ સિમ્પલ રીતે સ્ટુડન્ટના જેટલા ટોટલ માર્ક આવ્યા હોય અને સબ્જેક્ટના ટોટલ માર્ક હોય અને એનું જો ભાગાકાર કરવામાં આવે અને એના ગુણ્યા સો કરવામાં આવે તો આપણને જે ટોટલ મળે, જે મળે આંકડો, તેનાથી આપણે તેને Percentage કહીએ. પરંતુ આખા ગુજરાતની વાત કરીએ તો આખા ગુજરાતની અંદર છ લાખ કે સાત લાખ કે આઠ લાખ કે જેટલા સ્ટુડન્ટ હોય દસમા કે બારમામાં, તો Percentage પરથી રેન્ક નક્કી નહીં થાય. એક સો ક્લાસ સોનો ક્લાસ હોય તેમાંથી ઇઝીલી રેન્ક નક્કી થઈ જાય કે આનો રેન્ક આટલો છે. એક સ્કૂલમાં હજાર સ્ટુડન્ટ હોય તેનો રેન્ક તરત નક્કી થઈ જાય છે. પરંતુ Percentage પરથી કોઈ દિવસ બહુ બધા સ્ટુડન્ટ હોય તો એના રેન્ક નક્કી કરવો બહુ અઘરો છે. તો એના માટે આપણી પાસે એક નવી સિસ્ટમ છે, તેને કહેવાય કે Percentile rank. હવે ઘણા વાલીઓને, ઘણા શિક્ષકોને, ઘણા સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ રહેલો હોય છે કે કેટલીક વાર તેમના Percentage વધારે હોય છે અને Percentile ઓછા હોય છે. Percentage વધારે હોય અને Percentile ઓછા હોય એનો મતલબ કે રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. અને ઘણીવાર એવું બને કે Percentage ઓછા હોય ને અને Percentile સારા હોય, એનો મતલબ એવો થયો કે રિઝલ્ટ બહુ સ્ટ્રિક્ટલી આવ્યું છે. ઘણા લોકોના નાઇન્ટી પર્સન્ટ આવ્યા હોય છે અને એમના Percentile ninety nine point ninety nine હોય છે, એનો મતલબ એવો થયો કે તેઓ લગભગ ટોપર છે. ઓકે, તો આ બધા વસ્તુનો જે આપણાને પ્રોબ્લેમ છે તે હું આ મારા પ્રેઝન્ટેશનમાં, આ મારા વિડીયોમાં પૂરો સમજવાનો પ્રયત્ન કરીશ. સપોઝ આ Percentageની સિમ્પલ ટેકનિક છે કે સ્ટુડન્ટના સપોઝ છસો માર્કમાંથી છ સબ્જેક્ટમાંથી પાંચસો ને બાવન માર્ક આવ્યા અને તો એના Percentage થશે નાઇન્ટી ટુ, બરાબર? તો હવે આપણે વન બાય વન સ્લાઇડમાં જોઈશું કે કેવી રીતે Percentile નક્કી થાય. Percentile એ તમારો રિલેટિવ રેન્ક નક્કી કરે છે ગુજરાતમાં. રિલેટિવ રેન્ક એટલે પણ તમને કહીશ કે કારણ કે તમારા સાથે ઘણા લોકોના સરખા માર્ક હશે, સરખા Percentage હશે. સપોઝ આપણી પાસે સો સ્ટુડન્ટ છે, આખા ગુજરાતમાં આપણે વિચારીએ કે સો સ્ટુડન્ટ છે, ઓકે, અને સપોઝ તમારો રેન્ક આવ્યો ફર્સ્ટ, તો Percentileની ફોર્મ્યુલા છે કે number of student behind you, તમારા પાછળ કેટલા સ્ટુડન્ટ છે. આપણે જસ્ટ ઇમેજિન કર્યું છે કે સો સ્ટુડન્ટ છે ગુજરાતની અંદર અને તમારો રેન્ક આવ્યો છે ફર્સ્ટ, તો તમારી પાછળ નવ્વાણું સ્ટુડન્ટ હશે અને ટોટલ સો સ્ટુડન્ટ હશે. તો Percentileની ફોર્મ્યુલા છે number of students behind you and total student. આપણે એવું ઇમેજિન કર્યું છે, સપોઝ કર્યું છે કે આપણો રેન્ક ફર્સ્ટ છે અને મારી પાછળ નવ્વાણું સ્ટુડન્ટ છે અને ટોટલ સ્ટુડન્ટ ગુજરાતની અંદર સો છે. તો આ ફોર્મ્યુલા છે, number of student behind you divide by total student into hundred. So આ જે હંડ્રેડ હંડ્રેડ કેન્સલ થઈ જશે અને તમારા Percentile આવશે નાઇન્ટી નાઇન, નહીં કે ninety nine point ninety nine. યાદ રાખજો, આ બધી વેલ્યુ એ શાના પર ડિપેન્ડ કરશે? Number of student, total student. Suppose ગુજરાતની અંદર સો સ્ટુડન્ટ છે, એવું પોસિબલ નથી, બરાબર? ચાલો જોઈએ, જો આમની અંદર સેકન્ડ રેન્ક આવ્યું હોય, સેકન્ડ રેન્ક આવ્યો હોય તો અહીંયા શું થઈ જશે? નાઇન્ટી એટ થઈ જશે. Ninety eight divide by hundred, તો Percentile રેન્ક કેટલો થશે? Ninety eight. અને જો સપોઝ તમારો ત્રીજો રેન્ક આવ્યો હોય તો તમારું થશે અહીંયા ninety seven divide by hundred, તો કેટલો થશે? Ninety seven. સમજ પડી? સો Percentile રેન્ક એ ટોટલી ડિપેન્ડ શાના પર કરે છે? Number of student. We will check other possibility. આપણે બીજી બધી અધર પોસિબિલિટી જોઈએ કે સપોઝ આખા ગુજરાતની અંદર એક હજાર સ્ટુડન્ટ છે અને તમારો રેન્ક આવ્યો છે ફર્સ્ટ. એક હજાર સ્ટુડન્ટ છે અને તમારો રેન્ક જો ફર્સ્ટ આવ્યો હોય તો તમારી પાછળ નવ નવસો નવ્વાણું સ્ટુડન્ટ હોય, બિહાઇન્ડ you નવસો નવ્વાણું સ્ટુડન્ટ છે અને ટોટલ સ્ટુડન્ટ કેટલા છે? એક હજાર. તો આપણે એનું કેલ્ક્યુલેશન કરીએ તો શું આવશે? Ninety nine point nine. Again જુઓ, ninety nine point ninety nine નહીં આવ્યા, નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન. અને સપોઝ તમારો સેકન્ડ રેન્ક છે તો આ જ ફોર્મ્યુલા યુઝ કરો, then nine nine eight divide by thousand, તો તમારું આવશે નાઇન્ટી નાઇન પોઈન્ટ એટ. અને સપોઝ તમારો થર્ડ રેન્ક છે તો આ જ ફોર્મ્યુલા યુઝ કરશો તો તમને મળશે ninety nine point seven. Correct here? તો આ તમને સમજ પડી ગઈ, જો ગુજરાતની અંદર હજાર સ્ટુડન્ટ હોય તો. હવે આપણે વધારે પોસિબિલિટી જોઈએ ધીરે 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 ધીરે. ઘણા ટ્યુશન ક્લાસીસ, ઘણા સ્કૂલ અને ઘણા કોચિંગ ક્લાસીસ એવું કહે છે કે જો તેમના સ્ટુડન્ટના ninety nine point ninety nine percentile આવ્યો, એનો મતલબ કે તે આખા ગુજરાતમાં ટોપ છે. એ પણ સાચું નથી, તે પણ આપણે જોઈશું, બરાબર? તો જોઈએ કે સપોઝ કે આખા ગુજરાતની અંદર દસ હજાર સ્ટુડન્ટ છે અને તેમાંથી તમારો રેન્ક આવ્યો છે ફર્સ્ટ. દસ હજાર સ્ટુડન્ટ છે એટલે કે નવ હજાર ને નવસો નવ્વાણું સ્ટુડન્ટ તમારી પાછળ છે અને દસ હજાર સ્ટુડન્ટ છે ટોટલી. તો આપણે એને કેન્સલ કરીએ તો કેટલા આવશે? Ninety nine point ninety nine. Suppose તમારો રેન્ક છે સેકન્ડ, સેકન્ડ રેન્ક છે અહીંયા તમારો, ઓકે, સેકન્ડ રેન્ક, તો Percentile શું થશે અહીંયા? નવ હજાર નવસો ને અઠ્ઠાણું સ્ટુડન્ટ છે, બે સ્ટુડન્ટ તમારી તમારી નવ હજાર નવસો ને અઠ્ઠાણું સ્ટુડન્ટ તમારી પાછળ છે, તમારો રેન્ક બીજો છે. તો આ ડિવાઈડ કરીશું તો આપણને મળશે ninety nine point nine eight. જુઓ, બીજો રેન્ક તેના પર ninety nine point ninety eight, because percentile A totally depend શાના પર કરે છે? Total number of student. Third rank આવશે તેના પર ninety nine point ninety nine નહીં આવશે, એના આવશે ninety nine point ninety seven. દસમું ધોરણમાં સ્ટુડન્ટ સાંભળી લો, દસમું ધોરણની અંદર ડેસિમલ પોઈન્ટ પછીના બે ડિજિટ જોવામાં આવે છે અને નીટ અને જીની અંદર, because તેમાં બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે એના, તેમાં ચાર ડિજિટ મૂકવામાં આવે છે કે કારણ કે ડેસિમલ પોઈન્ટ પછીના એક્ઝેક્ટ એની ગણતરી થાય. અહીંયા ફક્ત બે ડિજિટ મૂકીને જ ગણતરી કરવામાં આવે છે, બરાબર?
Now question is arise that so many classes and school claim that board's topper is uh, from our uh, institute because they think that getting ninety-nine point nine eight or ninety-nine point nine seven means they are board's topper. ઘણા લોકોને એવું લાગે છે કે અમારા બોર્ડ ટોપર છે. આમ સમજવા માટે આપણે નેક્સ્ટ જોઈશું. Suppose number of students are one lakh. આખા ગુજરાતની અંદર એક લાખ સ્ટુડન્ટો છે અને એમાંથી એક સ્ટુડન્ટનો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, તો કેટલા પાછળ હશે? નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું ભાગ્યા એક લાખ ગુણ્યા સો. સો આ બે ઝીરો કેન્સલ થઈ ગયા અને અહીંયા થશે ninety nine point nine nine, triple nine આવશે. આ ફક્ત નીટ અને જીમાં કેલ્ક્યુલેશન થશે, એકદમ પાવરફુલ. આ પણ સાચું છે, પણ ગુજરાત બોર્ડની અંદર સ્ટાન્ડર્ડ ટેનની અંદર આપણે આ નવ નથી જોવાના અને we are writing decimal point પછી બે ડિજિટ લખીશું, that is ninety nine point nine nine. Okay, તો આ ફર્સ્ટ રેન્ક છે, બરાબર? તો એના અહીંયા Percentile કેટલા? Ninety nine point nine nine. હવે સેકન્ડ રેન્ક, તમે જો સેકન્ડ રેન્ક કાઢશો એટલે કેટલા આવશે? નવ્વાણું હજાર નવસો અઠ્ઠાણું ભાગ્યા એક લાખ સ્ટુડન્ટ છે, તો તમને પાછો આન્સર પણ એ જ મળશે, ninety nine point nine nine, because આપણે આ છેલ્લો આઠ દસમા ધોરણમાં ગણતા નથી, નીટ અને જીમાં ગણીએ છીએ. તો તમે સરપ્રાઈઝ થશો કે સેકન્ડ રેન્કના અલગ છે છતાં ninety nine point nine nine આવ્યા. હવે જો ટેન્થ રેન્ક, જેનો દસમો રેન્ક છે, તો તેનું શું થશે? નવ્વાણું હજાર નવસો નવ્વાણું સ્ટુડન્ટ એની પાછળ છે અને વન લેખ, એક લાખ સ્ટુડન્ટ છે, તો તો પણ એનો રેન્ક થશે ninety nine point nine nine. અને ઇલેવન્થ રેન્કથી જો એનો અગિયારમો રેન્ક થશે તો એનાથી પાછળ નાઇન નવ્વાણું હજાર નવસો નેવ્યાસી સ્ટુડન્ટ છે એક લાખની અંદર, તેનો રેન્ક થશે ninety nine point nine eight. એટલે મિત્રો વિચારો કે ગુજરાતમાં સપોઝ એક લાખ સ્ટુડન્ટ હોય અને ગુજરાતની અંદર એક લાખ સ્ટુડન્ટ હોય અને તેમાંથી દસ સ્ટુડન્ટ તેમાંથી દસ સ્ટુડન્ટ હશે, તેનો Percentile રેન્ક કેટલો હશે? Ninety nine point ninety nine. તો સપોઝ કોઈ એરિયાનો કોઈ સ્ટુડન્ટ હોય અને ninety nine point ninety nine પોતાના Percentile કહે અને અને એવું કહે કે હું ગુજરાતમાં ટોપ છું, તો એ સાચો પણ નથી અને ખોટો પણ નથી, પરંતુ એના જેવા બીજા દસેક સ્ટુડન્ટ હોઈ શકે, બરાબર? હવે આપણે રિયલ આંકડા પર જઈએ કે ગુજરાતમાં છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું સ્ટુડન્ટ એ એક્ઝામ આપી, રેગ્યુલર સ્ટુડન્ટ જ કાઉન્ટ કરીએ છીએ, બરાબર? અને એમાંથી એક સ્ટુડન્ટનો ફર્સ્ટ રેન્ક આવ્યો. કેટલા સ્ટુડન્ટ છે? છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું, છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું અને એક સ્ટુડન્ટનો ફર્સ્ટ રેન્ક આવ્યો, તો છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને સત્તાણું સ્ટુડન્ટ પાછળ છે, તો એના Percentile કેટલા થશે અહીંયા? Ninety nine point ninety nine. Okay, અહીંયા થશે ninety nine point ninety nine.
કરેક્ટ? આપણે નથી ચેક કરતા સેકન્ડ રેન્ક અને થર્ડ રેન્ક માટે, આપણે ડાયરેક્ટ ટેન્થ રેન્ક માટે છે કે percentile rank of tenth student. Okay, tenth rank છે, બરાબર? તો આખા બોર્ડમાં દસમો રેન્ક છે, તો ફાઈવ નાઇન સેવન જગ્યાએ શું થઈ જશે? Five eight seven. Six nine nine five eight seven જેટલા સ્ટુડન્ટ એની પાછળ હશે અને six nine nine five nine eight જેટલા ટોટલ સ્ટુડન્ટ હશે, ગુણ્યા સો કરીશું તો અગેન પર્સન્ટાઇલ રેન્ક કેટલો આવશે? Ninety nine point nine nine. Again આપણે ચેક કરીશું, આપણે અગિયાર નહીં ચેક કરીશું પણ ડાયરેક્ટ પચાસમાં રેન્કનું ચેક કરીશું. તો percentile rank of fifty student, તો આમાંથી પચાસ બાદ કરીશું તો છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને સુડતાલીસ ડિવાઈડ બાય છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું ગુણ્યા સો, અગેન આપણે કેટલું મળશે? Ninety nine point nine nine. Okay, હવે આપણે જોઈએ છે direct sixty nine rank. Okay, sixty nine rank તો છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને ઓગણત્રીસ, પાંચસો સત્તાણું માંથી આપણે છ લાખ નવ્વાણું હજાર પાંચસો સત્તાણું માંથી આપણે સિક્સટી નાઇન બાદ કરી નાખીએ તો five two nine divide by છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું ગુણ્યા હંડ્રેડ, અગેન નવ્વાણું પોઈન્ટ નાઇન્ટી નાઇન. એનો મતલબ એવો થયો કે ગુજરાતની અંદર છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું સ્ટુડન્ટ પાસ થયા, તો તેમાં ઓગણસિત્તેર રેન્ક, સિક્સટી નાઇન્થ રેન્ક સુધીના કેટલા હશે? Ninety nine point ninety nine percentile. જેવું આપણે સેવન્ટીન્થ રેન્ક શોધીશું, જેવું સેવન્ટીન્થ રેન્ક શોધીશું એટલે છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું સિત્તેર બાદ કરીશું તો છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાવીસ ભાગ્યા છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું ગુણ્યા સો કરીશું તો આપણને નવો ફિગર મળશે, that is called ninety nine point ninety eight. હવે તમે તમારું મગજ દોડાવો કે જો સિક્સટી નાઇન રેન્ક વાળો ninety nine point nine nine હોય તો one thirty nine one thirty nine rank વાળાના percentile rank પણ nine ninety nine point ninety eight હશે. જોઈ લો, વન ફોર્ટી રેન્ક પેલામાંથી બાદ કર્યા six nine nine five nine eight, તો કેટલા આવ્યા? છ લાખ નવ્વાણું હજાર ચારસો અઠ્ઠાવન ભાગ્યા છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું ગુણ્યા સો, તો આવ્યા કેટલા? Ninety nine point nine seven, બરાબર? એનો મતલબ એવો થયો કે વન થર્ટી નાઇન, બરાબર? એનો મતલબ એવો થયો કે વન થર્ટી નાઇન રેન્કના percentile ninety nine point ninety eight થશે. Now you understand, તમને હવે સમજ પડશે કે બસો દસમો રેન્ક હશે ને તેના percentile ninety nine point ninety six હશે. સો આપણને ખબર પડશે કે પહેલોથી જે સિક્સટી નાઇન છે, ફર્સ્ટ રેન્કથી સિક્સટી નાઇન રેન્ક છે, એના પર્સન્ટાઇલ કેટલા છે? Ninety nine point ninety nine અને આ સિક્સટી નાઇન સ્ટુડન્ટ છે. અગેન આ થોડુંક વેરિએશન આવશે કારણ કે આ એક્ઝેક્ટ વેલ્યુ નથી. જી અને નીટની અંદર ડેસિમલ પોઈન્ટ પછી ચાર આંકડા જોવામાં આવે, અહીંયા ફક્ત બે જ આંકડા જોવામાં આવે. Seventy to one thirty nine rank છે, એમના કેટલો પર્સન્ટાઇલ રેન્ક હશે? Ninety nine point ninety eight sixty nine અને વન ફોર્ટી ટુ ઝીરો nine રેન્કના ninety nine point ninety seven percentile to sixty nine student હશે એમાં. તમે સમજીએ. હવે હવે ઘણા વાલીઓને સવાલ થાય કે મારો સ્ટુડન્ટ એટલે કે મારું બાળકનો આખા ગુજરાતમાં કયો રેન્ક હશે?
ઓકે, તો સપોઝ તમારું બાળક છે, એના પર્સન્ટાઇલ રેન્ક આવ્યા છે સેવન્ટી. Percentage પછી નહીં નક્કી થશે. સપોઝ તમારા બાળકના આવ્યા છે Percentage, Percentile આવ્યા છે, સોરી, સેવન્ટી આવ્યા છે, તો તે Percentile અહીંયા આપણે લખી દઈશું. So percentile equals to number of student behind him, તમારા ચાઇલ્ડના, અને ટોટલ સ્ટુડન્ટ છે છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું ગુણ્યા સો. હવે Percentile રેન્ક આવ્યા છે સેવન્ટી, સો આપણે અહીંયા ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીશું, તો છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું ગુણ્યા સિત્તેર, અને આ જે સો હશે તે ભાગાકારમાં નીચે જશે, છેદમાં જશે, અને number of student behind him, તો આપણને એક આંકડો મળશે એપ્રોક્સ, that is ચાર લાખ નેવ્યાસી હજાર સાતસો ને અઢાર સ્ટુડન્ટ એની પાછળ છે. કેટલામાંથી? છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું માંથી. છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું માંથી ચાર લાખ નેવ્યાસી હજાર સાતસો ને અઢાર સ્ટુડન્ટ પાછળ હોય તો એનો રેન્ક હશે એનો રેન્ક હશે કે ટોટલ સ્ટુડન્ટ ઓછા number of student behind him. તો છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું minus four eight nine seven one eight, તેનો રેન્ક હશે બે લાખ નવ હજાર આઠસો ને એસી. તો ઘણા વાલીઓ અને ઘણા ટીચર્સને આ પ્રોબ્લેમ હતો કે Percentage અને Percentile શું ડિફરન્સ છે. અને હજુ પણ આ વિડીયોમાં કોઈ મારે ઇમ્પ્રુવમેન્ટ કરવું હોય તો જરૂરથી કહેજો. જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.